એટલા માટે એટલા માટે ડિમાન્ડ કરાઈ રહી છે કે જ્યારથી આઝાદી મળી છે, જ્યારથી ચૂંટણી ઓગણીસો એકાવનથી ચૂંટણી જે બની રહી છે, દેશની અંદર ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણીની અંદર આદિવાસીઓની જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે સિત્તોતેર વર્ષ પછી બી આદિવાસીઓની દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે, એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે સિત્તોતેર વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી, આપણી જમીનો છીનવાઈ રહી છે, આપણા નદી નાળા બધા લૂંટાઈ રહ્યા છે, તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ, એમાં શું ખોટું છે? મારે એમ કહેવું છે, જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી, એવા લોકોએ અમારું શોષણ કર્યું છે, એટલા માટે અમે આ આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે. ખરેખર તો મૂળ અમે આ દેશના માલિક જ છીએ, કારણ કે અમને સંવિધાનની અંદર જે અમારી રિઝર્વ સીટો આપી છે એસસી એસટીને, એટલે મૂળ અમે આ દેશના માલિક છીએ એ સાબિત થાય છે. એ રિઝર્વ સીટો પણ આજે બિન આદિવાસી લોકો પાર્ટી બનાવીને અમારા પર જે શાસન કરે છે એ તદ્દન ખોટું છે, એનો વિરોધ કરું છું. એટલે ચૂંટણી પંચે અમારી રિઝર્વ સીટો પર અમારી રિઝર્વ પાર્ટી બનાવીને અમારો અવાજ, આદિવાસીઓનો અવાજ, એસસીનો અવાજ ત્યાં સુધી પહોંચે, અમારા હક અધિકાર મળે, એટલા માટે અમે અમારી રિઝર્વ પાર્ટીની હું માગણી કરું છું ને એ ચૂંટણી પંચે આપવી જોઈએ, જેથી અમારું શોષણ આ દેશની અંદર, રાજ્યમાં, દેશમાં અમારું શોષણ બંધ થઈ શકે ને અમારી જે પ્રોપર્ટી છે, અમારી જે મિલકતો છે, અમારો જે દેશ છે એ અમે બચાવી શકીએ.
થોડા સમય પહેલા નર્મદા જિલ્લામાં આવેલ એક મંત્રીએ કીધું હતું કે ભીલ પ્રદેશ કાલે જાહેર કરી દઈએ, પણ એના માટે રેવન્યુ ક્યાંથી જનરેટ કરશો, એના માટે શું કહેશો?
હે રેવન્યુ તો અમારા વિસ્તારમાં છે ને, જોઈએ એટલું રેવન્યુ છે, કેમ નથી? જંગલની જમીન છે, એના પણ અમે માલિક છીએ. આ ખનન જે પડ્યું છે એવી તો કોઈ જગ્યાએ છે નથી આ વિસ્તારોની અંદર આટલી પ્રોપર્ટી, તો એ બી મહેસૂલ અમારા ભાગ તો આવવું જોઈએ ને, અમારે ક્યાં કમી છે? મારે એમ કેવું છે.
છોટુભાઈ, અત્યારે જે નેતાઓ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તમે વર્ષોથી ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છો.
મેં કહ્યું ને, એટલા માટે અમે માગણી કરી છે કે આ સરકારો બની ત્યારથી અમને કશું મળ્યું નથી, મળ્યું નથી, બલકે અમારી પ્રોપર્ટી આજે લૂંટાઈ રહી છે. એને બચાવવા માટે કોઈ પ્રાવધાન આ લોકો કરતા, સંવિધાને જે પ્રાવધાન કર્યું છે એનું ઇમ્પ્લિમેન્ટ થયું નથી, નથી થયું એટલા માટે અમે દુઃખી છે. એટલા માટે અમારા વિસ્તારો છોડીને અમારા માણસો આજે મજૂરી કરવા બહાર જાય જઈ રહ્યા છે ને અમારી સંપત્તિ લૂંટાય છે. એના એના પર પ્રતિબંધ સંવિધાનિક હોવા છતાં પણ એ લોકો ષડયંત્ર કરીને અમારી જે પ્રોપર્ટી, અમારું જે ખનન લૂંટી રહેલા છે. એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરીએ છીએ અને ભીલ પ્રદેશ નહીં પણ આખો દેશના માલિક અમે છીએ.
અ, જો સુધી ભીલ પ્રદેશ ના મળે તો આગળના દિવસોમાં શું લડત રહેશે તમારી આ વિશે?
બસ, અમારી સંવિધાનિક લડત રહેશે અને અમે ડિમાન્ડ કરશું ને અમારી રિઝર્વ પાર્ટી બનાવવાના પ્રયાસ કરશું. નહીં આપે તો અમે વિરોધ કરશું કે ભાઈ, આ વિસ્તારોની અંદર જે અમારી રિઝર્વ જગ્યાઓ છે, રિઝર્વ જે પાર્લામેન્ટની સીટો છે, એના પર બીજા કોઈ લડી નહીં શકે. અમારા જ લોકો લડશે, અમારી જ પાર્ટી રિઝર્વ પાર્ટી લડશે ને અમારી પ્રોપર્ટી, અમારી સંપત્તિ, અમા અમારો જે અવાજ છે જે પાર્લામેન્ટની અંદર, વિધાનસભાની અંદર જાય અને અમારા લોકોને ન્યાય અધિકાર મળે, અમારા બાળકોને શિક્ષણ મળે, નોકરી મળે, એ જાતના પ્રયાસ અમે કરશું ને એના માટે આંદોલન કરવું પડે તો દેશવ્યાપી આંદોલન પણ કરવા અમે તૈયાર છીએ.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.